અને હવે વાત કરીએ Panchmahal ની. ઉપરવાસમાં વરસાદથી નદી નાળા ભરપૂર થયા છે. કાલોલ નજીક પસાર થતા ગોમા નદી બે કાંઠે વહી રહી છે અને દેવગઢ બારિયા સહિતના ઉપરવાસમાં વરસાદથી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે કાલોલ અને દોલતપુરાને જોડતો કોઝવે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ગોમા નદી પર આવેલા તમામ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. નદી પરના ચેકડેમ પણ ઓવરફ્લો થયા છે. નદી કાંઠે વસેલા ગામોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે કાલોલ નજીકથી પસાર થતી ગોમા નદી છે તેમાં ઘોડાપૂરની સ્થિતિ છે. સીધા જે દ્રશ્યોથી તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ચોમાસામાં પ્રથમ વખત આ ગોમા નદીમાં જે પાણી છે તે આવ્યું છે. જોઈ શકો છો, ખૂબ જ વધારે માત્રામાં પાણી જે છે ગોમા નદીમાં આવ્યું છે. આ વરસાદમાં પ્રથમ વખત આ સ્થિતિ સર્જાય છે અને આપ જોઈ શકો છો અહીંયા જે દોલતપુરા અને આસપાસના ગામોને જે જોડતા કોઝવે બનાવવામાં આવ્યા હતા આ નદી પર, તે તમામ જે કોઝવે છે ગોમા નદીના તે ડૂબી ગયા છે. તમામ જે ચેકડેમો છે તે પણ ઓવરફ્લો થઈ ગયા છે. ખાસ કરીને આ વિસ્તારના જે નદી કાંઠાના લોકો છે તેમને પણ કેટલાક સ્થળોએ એલર્ટ કરવામાં આવ્યા છે. Panchmahal ની જો વાત કરીએ વરસાદની, તો વહેલી સવારથી જ અહીંયા વરસાદ પડી રહ્યો છે, પરંતુ ખાસ કરીને Panchmahal ના ઉપરવાસના જે વિસ્તારો છે તેની અંદર વધારે વરસાદ વરસ્યો છે ને તેને જ લીધે જિલ્લાના તમામ જે નદી નાળાઓ છે તેમાં પાણીની આવક નોંધાઈ છે. ખાસ કરીને પાનમ જળાશય હોય, મોરવા હડફ જળાશય હોય, આ તમામ જે જળાશયો છે તેમાં પણ પાણીની સારી એવી આવક નોંધાઈ છે. હાલ આ ગોમા નદી પણ બે કાંઠે વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, કાલોલ, Panchmahal.